હાલો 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 હાલો
હાલો
હાલો હાલો હાલો હાલો. કાંતિભાઈ દાણાવડિયા ભુવા સોનારિયા એમના તરફથી અહીંયા બસો ને એક રૂપિયો રાવળદેવને પેરમણી કર્યો. ભાઈ તાળીથી વધાવો, જોરદાર તાળીથી વધાવશું આપણે. એ ભુવાને પણ હમણે ભૂતળા દાદાની હાજરી કરાવવાની છો ભાઈ, એમને પણ આપણે રમાડશું ભાવથી. એકવાર તાળી પાડો જોરદાર, મારા બાપ તાળી પાડો જોરદાર. તેમજ અમારે દીપસિંહજી વાળા ઉમેશ ગામ વાળા એમના તરફથી એકસો ને એક રૂપિયા પણ શિવાજીના હાલોડાની ફરમાઈશ વાળા. એકવાર તાળી પાડો જોરદાર, મારા બાપ તાળી પાડો જોરદાર. હા, ઉમેશસિંહજી વાળા, દીપસિંહજી વાળા, કોઈથી નો લેવાના શાળાઓ. હા, પોઢોન જાણું યાપા ખેતલા તને પાતાળની માલિપા. એ બોલ્યા હાદી અમારા યાપા તમે સાંભળજો, પણ જેદી બુંબાડે થઈ જાવને અમારા યાપા બેઠા. એ બોલ્યા વધામણા આવશે, વધામણા આવશે જ મારી ચામુંડ દેવના માંડવે ખેતલા ખેતલા. આ સાપરિયા, આ સાપરિયા.
ભલો મારી ચામુંડા ભલો, મારા સાપરિયાના મોળા ભાગની દેવી, એ મારા જીણા ભુવાનો એક વ્યવહાર તને વાલો લાગ્યો લાગ્યો. મારા બાલુ પઢિયારનો ખવરાવેલો કોળિયો મારી ચામુંડા નીતલીની માલપા હરામ કરી જાતી નહીં. બાપ જગતની માલપા માઈ માસે બીજા બધાય વગડાના વાસે. થોડી વાર થોડી વાર બધા ભાવથી થોડી વાર નીચે બેસી જાઓ, પછી આપણે ઘોર કરવા આવજો, મારી ચામુંડાને વધાવજો. પણ સાહેબ આ માંડવો શું કામ રોપાણો છે? આ માંડવાનું કરવાનું કારણ શું છે ભાઈ? પાંચ મિનિટ શબ્દો પર ધ્યાન આપજો કે મારી જોગમૈયા ચામુંડાએ સાહેબ આ દુનિયાની મારી પાસે સાપરિયાનું કામ કેવું કર્યું છે. ઝીણાભાઈ કાંતિભાઈ સાપરિયા પાંચસો ને એક રૂપિયા પણ પોતાની કુળદેવી ચામુંડાનો માંડવો હતો. તાળીથી બધા ભાઈ જોરદાર. પણ સાહેબ જગતની માલિપા આજ મારી જોગમાયા મારા સાપરિયાનું માવતર મારી ચામુંડા આવી છે ને. અશ્વિનભાઈ મધુભાઈ સાપરિયા પરિવાર પાંચસો ને એક થી પોતાની કુળદેવી ચામુંડાને વધાવે બાપ, ધન્યવાદ. પણ બાપ જગતની માલિપા ચામુંડા શું કરે? અને સાહેબ હું તો કાયમી કહું છું ને કે જગતની માલપા માથી મોટું કોઈ નહીં, ભલે હોય જરધર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશી તો મારી ચામુંડા પાસે હાલિયા. એ પછી આપણા મઢની માલપા બેહનારી માં હોય તોય ભલે, કે જન્મ દેનારી જનેતા માં હોય તોય ભલે, ડુંગરાવાળી હોય તોય ભલે, કે ઉમરાવાળી હોય તોય ભલે ભાઈ.
અને આ ડુંગરાવાળીને રાજી કરવી હોય ને તો ડુંગરે તમે લાખ રૂપિયાની ચુંદડી લઈને જાયશો ને તો ન્યા બેઠી બેઠી ચામુંડા કહે છે, ઓ એ ડુંગરાવાળી માતા ચામુંડા તમને કહે છે કે મારી પાસે કદાચ લાખની ચુંદડી લઈને આવ્યો હોય ને તો મને રાજી કરવી હોય ને તો ડુંગરાવાળી પેલા એટલું કહે છે કે ઓલા ઘરની માલપો ઉમરાવાળી રહીને ને રાજી કરીને તો ડુંગરે બેઠી બેઠી રાજી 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 જ છું મારો બાપ હો. પણ સાહેબ, પણ સાહેબ હવે થોડી વાર કાળુભાઈ ઉકાભાઈ ગામ નાનુડી એમના તરફથી બસો રૂપિયા, ઘનશ્યામભાઈ બોઘરા સુરતથી લાઈવ જોવે છે એમના તરફથી બોઘરાની મેલડીમાના નામ ઉપર અગિયારસો ને એક રૂપિયો. પણ એક દી મારા સાપરિયા પરિવાર ઉપર સાહેબ દુઃખની વેળા આવી હો. પૂંજાબેન અશ્વિનભાઈ એમના તરફથી અહીં પાંચસો ને એક રૂપિયો માં ચામુંડાને વધાવશે બાપ, ધન્યવાદ. પણ એક દી, પણ એક દી આવડી આ જગ્યાની માલિપા સાપરિયા પરિવારની માલિપા દુઃખની વેળા આવી હો. ઓલ્યા પણ જ આવી તો દુઃખ મટે, ઓલ્યા પણ જ આવી તો આપણું દુઃખ મટે, ઓલ્યા પણ જ આવી તો આપણું દુઃખ મટે સાહેબ. પણ એક દી અમારા વિઠ્ઠલભાઈના ઘરના અમારા ચંપાબેન એમને સાહેબ માંદગી ઘેરો લઈ ગયો. મને ભાઈએ વાત કરી કે રાવળદેવ, એક દીના સમયે અમારા મારા મમ્મીને એવી માંદગી ઘેરો લઈ ગઈ કે અહીંથી ઉના લઈ જાઓ તો ઉના જાઓ તોય ડોક્ટર એમ કે આ અમારા હાથની વાત નથી. ઓલા દવાખાને લઈ જાય તોય એમ ડોક્ટર એમ કે અમારા હાથની વાત નથી, આને અમદાવાદ લઈ જાઓ, કા અમદાવાદ લઈ જાઓ, કા સુરત લઈ જાઓ, કા મુંબઈ લઈ જાઓ. સાહેબ કહેવતમાં કીધું છે ને કે જેને છેલ્લા સ્ટેજનું કેન્સલ કહેવાય સાહેબ. અને સાહેબ તેથી સાપરિયા પરિવારની માલિપા અમારા વિઠ્ઠલભાઈની માથે ને એમના ત્રણેય દીકરાની માથે શું વેળા પડી છે સાહેબ. જેની ઉપર આ ફાટી ગયું, જેની ઉપર આ ફાટી ગયું, જેની ઉપર આ ફાટી ગયું. ઉના દવાખાને જઈ અને રિપોર્ટ કર્યો ને રિપોર્ટની માલિપા કેન્સલ આવ્યું ને તેથી સાહેબ સંપાબેનને ઘરે લઈને તો વિહેવા, પણ તેથી એના ત્રણેય દીકરા અને અમારા વિઠ્ઠલભાઈ સોધારા આંખોડે રોવા મીણ્યા.
મારી મારી અમારી ઉપર આવેલા એ દેવી, અમે ક્યાં કોઈનું ખરાબ કર્યું છે માં? અને મારી એ મારી ચામુંડા દેવ રૂપિયા વાળા હોય ને એના કેસ તો કદાચ હાઈકોર્ટ સુધી વ્યા જાય હો માં. મળે મળે રૂપિયા વાળા હોય ને એના કેસ કદાચ હાઈકોર્ટ સુધી વ્યા જાય, પણ અમારા ગરીબડાના કેસ તો એ મારી ચામુંડા તારી કોર્ટમાં હોયમાં. અને આવડી આ જગ્યાની માલિપા અમારા વિક્રમભાઈ આવી અને મારી ચામુંડાની આગળ બેહી ગયા હો. આખરી માલપાથી દડ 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 આહુડાની ધાર પડે, દડ દડ આહુડાની ધાર પડે. આખરી માલપાથી દીદી આહુડાની ધાર પડી ને, અને સાહેબ મઢની માલપા ફળા હોય કે મૂર્તિ હોય કે ફોટો હોય, આ બધું જડ કહેવાય, એમાં બોલે નહીં. પણ જો સાહેબ એમાં ચેતનનો કોઈ પૂરનાર માણા મળી જાય ને તો એમાંથી મને તમને જવાબ મળે ભાઈ હો. અને આવડી આ જગ્યાની માલિપા અમારા વિક્રમભાઈ આવી, અમારા વિક્રમભાઈ આવી, અમારા વિક્રમભાઈ આવી અને મારી ચામુંડાને કીધું કે મહા, ચામુંડાને કીધું કે મહા, ચામુંડાને કીધું કે મહા, મારી કોણ મનાવે માં, મારી કોણ મનાવે તને, કોણ સમજાવે તને, મનાવતા મનાવતા અમારા સાપરિયાના વડવા વિયા ગયા હરગમાં, વિયા ગયા હરગમાં. એ દેવી, તને લાડના લડાવનારા અમારા સાપરિયાના વડવા તો વિયા ગયા છે હો. પણ હા ભાઈ મારા બાપની દેવ, હા ભાઈ મારા બાપની દેવ, હા ભાઈ મારા બાપની દેવ, મારા બાપની દેવ એટલે તું તો મારી ગઈઢીમાં જ કહેવાય ને દેવી, ગઈઢીમાં જ કહેવાય ને દેવી, ગઈઢીમાં જ કહેવાય ને દેવી. સાહેબ આ લાભીનો પોકાર કયો ને વિક્રમભાઈની આંખની માલપાથી આહુડું પડ્યું ને ત્યારે આ ફળાની માલપાથી મારી જોગમૈયા ચામુંડાએ ગેબી અવાજ કર્યો કે હે વિક્રમ, ગેબી અવાજ કર્યો કે હે વિક્રમ, ગેબી અવાજ કર્યો કે હે વિક્રમ, હે વિક્રમ, હે વિક્રમ. વિક્રમભાઈ મઢની માલપા જોવા મળ્યા કા બોલ્યું કોણ? હમણાં કીધું ને સાહેબ, ચેતનનો કોઈ પૂરનાર મળી જાય ને તો એમાંથી જવાબ મળે હો. અને તેથી બીજી વાર મારી સાપરિયાની ચામુંડા બોલી, મારા વિક્રમ આડું ઓલું જોમાં હું તારા બાપની દેવી ચામુંડા બોલું છું. આમાં શું મને ઓશિયાળા ટકોરા કરશો? હે દેવી, હે દેવી, જગતની માલપા મારી મારા માનો સાયો વિયો જાય છે ને તો મારી અમે નોધારા થઈ જઈશું હો દેવી, થઈ જઈશું હો દેવી.
અને તેથી સાહેબ આ મઠની માલપાથી, પાલકની માલપાથી મારી ચામુંડા બોલી છે કે મારા વિક્રમ, તને ઉનાના ડોક્ટર એમ કીધું છે ને કે તારા બાને કેન્સર છે કે આમાં, પણ હવે અહીંથી માંડીને અહીં નહીં, મોટા મોટી હોસ્પિટલ અમદાવાદની માલપા સિવિલ હોસ્પિટલ છે, ન્યા જઈ અને ફરીવાર રિપોર્ટ કરાવ, જોજો ચામુંડાનો ખેલ. ઉનાના દવાખાનાના ડોક્ટરે તને ના પાડી છે ને એમ કીધું કે આને કેન્સર છે, પણ હવે ન્યા નહીં, પણ એકવાર અમદાવાદની જગ્યાની માલપા જઈ અને સિવિલ દવાખાનાની માલપા રિપોર્ટ કરાય. દુનિયાની માતા ઘી ગોળ અને સિંદૂરના પિયેલા પીવે, દુનિયાની માતા ઘી ગોળ અને સિંદૂરના પિયેલા પીવે, પણ મારા વિક્રમિયા, મારી સંપા દીકરીના કદાચ રિપોર્ટ અમદાવાદની બજારની માલિપા થાય, એ દુનિયાની માતા ઘી ગોળના સિંદૂરના પિયેલા પી જાય, પણ આજ તારા બાપની દેવી ચામુંડા જો મારી દીકરીના કેન્સરનો પિયાલો કરી અને પી જાવ તો માનજે હું સાપરિયાની ચામુંડા બોલી હતી બાપ, ચામુંડા બોલી હતી બાપ. હે માં, હે માં, હાલ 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 હાલ. મારી ઓ શિયાળો એ ટકોરો મન જીણા ભુવાની ચામુંડાને વહમો લાગે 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 લાગે. મને ટકોરા કરી માં મારા વિક્રમ, મને ટકોરા કરી માં, હું બાલુ ભુવાની એક ભોળી ભક્તિની ચામુંડા કહેવા. સાહેબ તેથી મનોમન મારા વિક્રમભાઈ આ મઠની માલપા બેઠા બેઠા માતાજી ચામુંડાને કીધું, ગાયમાં મળે જો ઈ સર્જન ડોક્ટર મારી ચામુંડા તું બની જાને તો મળી હું સાજુ.